વલસાડના પારનેરા ડુંગર ખાતે આવેલા માતાજીના મંદિરના પરિસરમાં દીપડા જોવા મળ્યો. વલસાડ તાલુકાના વન્ય વિસ્તાર એવા પારનેરા ડુંગર અને તળેલી વિસ્તારમાં દીપડાઓ વસવાટ કરે છે. ગત 29મી નવેમ્બરની રાત્રિએ કદાવર દીપડો શિકાર અને પાણીની શોધમાં પારનેરા ડુંગર ઉપર આવેલ માતાજીના મંદિરે આવી પહોંચ્યો હતો. મંદિર પરિષદ અને ડુંગર ઉપર દીપડાએ લટાર મારી હતી. ડુંગર ઉપર આવેલ મહાકાળી માતાજીના મંદિર પાસેથી કૂતરાના 10 બચ્ચાઓનું મારણ કર્યું હતું. મંદિરના સંચાલકોને ઘટનાની જાણ થતાં મંદિર પરિષદમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા દીપડાએ પારનેરા ડુંગર ઉપર આવેલ મંદિર પરિષદમાં મારેલી લટાર અને કૂતરાના બચ્ચાઓના શિકારની સમગ્ર ઘટના અખમાં કેદ થઈ હતી. મંદિર પરિષદના સંચાલકોએ ઘટનાની જાણ પારનેરા ગામના સરપંચ અને વન વિભાગની ટીમને ઘટનાની જાણ કરી હતી. વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી સ્થળ નિરીક્ષણ હાથ ધર્યું હતું. વલસાડ જિલ્લાના પ્રવાસન સ્થળ તરીકે ગણાતા પારનેરા ડુંગર અને આજુબાજુમાં આવેલા જંગલ વિસ્તારમાંથી વન્ય પ્રાણી દીપડો શિકાર અને પાણીની શોધમાં અલગ અલગ વિસ્તારમાં ફરતો રહે છે. ગત 29 નવેમ્બરના રોજ વન્ય પ્રાણી દીપડો રાત્રે પારનેરા ડુંગર ઉપર આવેલ માતાજીના મંદિર પરિષદમાં વન્ય પ્રાણી દીપડો આવી પહોંચ્યો હતો. વન્ય પ્રાણી દીપડાએ મંદિર પરિષદમાં શિકારની શોધમાં આવી પહોંચ્યો હોવાથી કૂતરાઓમાં દોડધામ મચી ગઈ હતી. પારનેરા ડુંગર ઉપર આવેલા મહાકાળી માતાના મંદિર પાસે 10 જેટલા કૂતરાઓના બચ્ચાઓનું દીપડાએ મારણ કર્યું હતું. બીજા દિવસે મંદિર પરિષદ નજીક કૂતરાઓના બચ્ચાઓનું મારણ કર્યાના અવશેષ અને દીપડાની હાજરીના નિશાનો મળતા મંદિર સંચાલકોએ મંદિર પરિષદમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા સીસીટીવી કેમેરામાં દીપડાની તમામ હરકતો કેદ થઈ હતી. સમગ્ર ઘટનાની જાણ ગામના સરપંચ અને અગ્રણીઓને કરવામાં આવી હતી. સરપંચે તાત્કાલિક વન વિભાગને ઘટનાની જાણ કરવામાં આવી હતી. વન વિભાગની ટીમે મંદિર અને આજુબાજુના વિસ્તારમાં ચેક કરતા દીપડાની હાજરી અવશેષ મળ્યા હતા. Bureau report, A24 news Bharat.
Ai, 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 ai.